નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેર બીજેપી દ્વારા વોર્ડ પ્રમુખો માટે પ્રદેશ લેવલથી યોજાઈ સેન્સ પ્રક્રિયા. બીજેપી કાર્યાલય ખાતે યોજાઈ સેન્સ પ્રક્રિયા. પાર્ટી કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા કાર્યકર્તાઓ. ચૂંટણી અધિક્ષક ડોક્ટર સંજય દેસાઈ દ્વારા કાર્યકર્તાઓને આપવામાં આવ્યું માર્ગદર્શન. શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ પણ કાર્યાલયે રહ્યા ઉપસ્થિત.
ત્યારે શહેરવાળી વિધાનસભા ચાલી રહી છે. દરેક વોર્ડના બૂથના પ્રમુખોને બોલાવવામાં આવ્યા છે. બૂથના પ્રમુખોની સેન્સ પણ લેવાય છે. વોર્ડના પ્રમુખ માટે જોડે જોડે પાર્ટીના જે કાર્યક્રમો વર્ષ દરમિયાન થતા હોય છે એની માહિતી આપવામાં આવે છે બૂથના પ્રમુખોને, અને સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી કઈ રીતે પહોંચે એ બાબતની પણ એક સંપૂર્ણપણે માહિતી વોર્ડના પ્રમુખોને આપવામાં આવી રહી છે. કારણ એક જ છે કે ભારતીય જનતા પાર્ટી એ પરિવારવાદથી પર થઈને કાર્યકર્તાની પાર્ટી છે. કાર્યકર્તાનું સાચું ઘડતર થાય એના માટે જે પાર્ટીના કાર્યક્રમો આવે છે, સ્વચ્છતા અભિયાન, ટિફિન બેઠક, સામાજિક સમરસતાના કાર્યક્રમો, આ દરેક કાર્યક્રમો બૂથમાં થાય એના માટેનું સંપૂર્ણપણે માર્ગદર્શન પણ બૂથના પ્રમુખોને આજની બેઠકમાં આપવામાં આવ્યું છે. સાચા અર્થમાં હું કહું તો મારા રાજકીય જીવનમાં પણ હું પહેલીવાર આવો અનુભવ કરી રહ્યો છું કે એક માહોલ ઊભો થયો છે કાર્યકર્તાઓની વચ્ચે, બૂથના પ્રમુખોમાં. કારણ કે બૂથનો પ્રમુખ એ તો એક ઇમારતનો પાયો છે, ભાજપનો પાયો છે. અને આજે જ્યારે ભાજપના પાયાને જ્યારે આગેવાનો સાંભળી રહ્યા છે ત્યારે એ લોકોના પર જે ઉત્સાહ છે, કદાચ હું એવું માનું કે આ બાબતમાં નું શબ્દોમાં વર્ણન કરી શકું એમ નથી.
નવા યુવાઓ પણ ભાજપમાં જોડાય છે, તો આપ માનો છો કે આવનાર દિવસમાં ભાજપ પક્ષ મોટો બહોળો પક્ષ તરીકે?
સો ટકા મોદી સાહેબે સ્પષ્ટ વાત કરી છે ગઈકાલે પણ કે અમે એક લાખ કરતાં પણ વધારે યુવાનો, નવા યુવાનો ભાજપમાં જોડીશું, કે જે નવા એક નવી નેતાગીરી પ્રસ્તાવ થાય, એજ્યુકેટેડ ઘડાયેલો વ્યક્તિ પાર્ટીમાં આવે અને આવનારા દિવસોની અંદર પાર્ટીની વાતો, સરકારની વાતો નીચે સુધી લઈ જઈ શકે. મને આનંદ થાય છે કે આજે ઘણા એવા બૂથ પ્રમુખ હતા કે જે મિકેનિકલ એન્જિનિયર હતા, તો એ આપણા માટે આનંદની વાત છે. કોઈક એવા પણ આવ્યા કે જે ડૉક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ શિક્ષક છે, તો એક સાચા અર્થમાં એ અભિનંદનને પાત્ર છે.